નવી દિલ્હી ખાતે મુખ્ય સચિવોના ત્રીજા રાષ્ટ્રીય સંમેલનમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે અને કાલે સંમેલનની અધ્યક્ષતા કરશે. રાષ્ટ્રીય સંમેલન પ્રથમ ધર્મશાળામાં અને બીજું દિલ્હીમાં યોજાયું હતું. સંમેલનમાં કેન્દ્ર સરકારના પ્રતિનિધિઓ, મુખ્ય સચિવો, દરેક રાજ્યોના સચિવો, કેન્દ્રશાસિત પ્રદેશોના વરિષ્ઠ અધિકારીઓ સહિત 200થી વધુ અધિકારીઓ ઉપસ્થિત રહેશે. આ વખતે આ સંમેલનમાં ઇઝ ઓફ લિવિંગ મુદ્દાઓ પર મુખ્ય ચર્ચાઓ થશે. આ સાથે કલ્યાણકારી યોજનાઓનો લોકો સુધી સરળતાથી લાભ પહોંચી શકે અને સેવા વિતરણમાં ગુણવત્તા પર વિશેષ ભાર આપવામાં આવ્યો છે. આ ઉપરાંત ભૂમિ અને સંપત્તિ, વીજળી, પીવાના પાણી, સ્વાસ્થ્ય અને શિક્ષણ પર ચર્ચા કરાશે. સાયબર સુરક્ષા, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ પર પરિપ્રેક્ષ્ય, જમીની મુદ્દા, નશામુક્તિ, પર્યટનની સુરક્ષા, રાજ્યોની સરહદો અને જમીની મુદ્દાઓ પર વિશેષ સત્રનું આયોજન કરવામાં આવ્યું છે. આ સંમેલનમાં પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના અને પ્રધાનમંત્રી સ્વનિધિ યોજનાઓ પર ચર્ચા કરાશે.